તો કેસે હે આપ લોગ? આજના વિડીયોમાં સ્વાગત છે. હું તમને આજના વિડીયોમાં બતાવવાનો છું ગાડીઓ, અને એવી ગાડીઓ જે તમને પસંદ આવશે અને સસ્તા ભાવની અને નવી, જૂની, અલગ અલગ બધા પ્રકારની. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. આજના વિડીયોમાં હું તમને બતાવવા જઈ રહ્યો છું સારી સારી ગાડીઓ જે અલગ અલગ ગુજરાતના સ્ટેટની હોય અને અલગ અલગ શહેરની હોય, સારી કન્ડિશનની હોય અને તમે લઈ શકો એવી. તો આજે મારી પાસે આઈ ટેન અલગ અલગ આવી છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અને હા, જેને પણ ગાડી પસંદ હોય એ વોટ્સઅપમાં મેસેજ કરીને જલ્દીથી તમે મને કહી શકો છો. ચાલો વિડીયોની જલ્દીથી શરૂઆત કરીએ. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જલ્દીથી સબસ્ક્રાઈબ કરી જ નાખજો. ચાલો જલ્દીથી હવે ગાડી જોઈ લઈએ આપણે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ. હવે આ ગાડી જોઈ શકો છો. આનો ભાવ રાખેલો છે 2,10,000. 2011 મોડલ, મેઘના, પેટ્રોલ, સીએનજી, બે ઓનરવાળી. આ બે ઓનરવાળી ગાડી છે, આ વેચવાની છે. અમદાવાદ પડી છે. આ ગાડી મસ્ત લાગે છે, ટાયરો મસ્ત લાગે છે, બે ઓનર છે. i10 Magna petrol plus CNG છે. આ ટાયરો, સીટના કવર, એન્જિન બધી રીતે મસ્ત. જો તમારે લેવી હોય અને ખરીદવી હોય તો ખરીદવા માટે તમે મને કહેજો અને જલ્દીથી કોન્ટેક્ટ કરો તમે મને અને વાત કરી શકો છો. જોઈ શકો છો કેવી લાગે છે તમારા ધ્યાનમાં આ ગાડી. આ ગાડી મસ્ત, બેસ્ટ કન્ડિશન અને ગુડ લાગે છે. તો લેવા માટે તમે મને જલ્દીથી કહેજો. ચાલો બીજી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ નવા પ્રકારની ગાડી. આ ગાડી જુઓ, આનો ભાવ રાખેલો છે 1,10,000, 2009 મોડલ, બે ઓનર અને પેટ્રોલની છે. આ એસી ચાલુ, ઇન્સ્યોરન્સ ચાલુ અને બધી રીતે ગાડી કમ્પ્લીટ છે. પાલનપુર પડી છે આ ગાડી, પણ મસ્ત છે. જોઈને ખબર પડી જાય કે વસ્તુ ક્વોલિટી કેવી લાગે છે. તમને આ ગાડી લેવી હોય, ખરીદવી હોય, ખરીદવા માટે તમે મને કહી શકો છો. માઇલેજ બરોબર છે, એન્જિન બરોબર છે, રનિંગ બરોબર છે, ગાડી બરોબર છે, બોડી બરોબર છે, પછી કાટ બાટ નથી આવેલો ઉપરથી. એન્જિનની વાત કરીએ તો એકદમ મસ્ત નવું જ લાગે છે એન્જિન, તો પણ તમે જોઈ શકો છો. ચાલો બીજું જોઈએ છે હવે, એ પણ લેવી હોય તો કહી શકો છો. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો. આ ગાડી વેચવાની છે મારે. આ ગાડી વેચવાની છે 3.75માં, 2015 મોડલ, બે ઓનર, પેટ્રોલ, સીએનજી ગાડી, આઈ ટેન મેગ્ના, મસ્ત કન્ડિશન લાગે છે. ઊંચું મોડલ છે એટલે ભાવ ઊંચા તો રહેવાના જ છે, તમને ખબર છે ને, પણ ક્વોલિટીવાળી ગાડી છે. આ ગાડી લેવી હોય તો અમદાવાદ છે આ. અને હા, આ ગાડીના ટાયરો, એન્જિન એ તો નવું જ છે, પણ સીટના કવર અંદરથી તૂટ ફૂટ નથી થયેલું, નોન એક્સિડન્ટ ગાડી. તમને પસંદ આવશે, સારી લાગશે અને મસ્ત લાગશે. આ ગાડી પણ તમને પસંદ આવી હોય તો લેવા માટે તમે મને કહેજો. હવે તમને બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ 2013 મોડલ, આ 91,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, પેટ્રોલવાળી, સીએનજીવાળી અને entry full insurance good condition અને અમદાવાદ છે. Eon, Hyundai Eon D light plus એવું કંઈ છે. તમારે લેવી હોય તો લેવા માટે કહી શકો છો. ગાડી મસ્ત છે અને હા, good tyre, central lock, AC એ હશે આમાં. બધી રીતે લોન કરવી હોય તો લોન પણ થઈ જશે આમાં, લોન પણ થઈ જશે જેને લોન કરાવી હોય ને એને પણ. આ ગાડી મસ્ત કન્ડિશનમાં લઈ લેજો જલ્દીથી અને કોલ કરજો મને. ચાલો બીજી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ લો, આ 3.10માં વેચવાની છે. હુન્ડાઈ ઇઓન મોડલ છે 2016, 40,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, બે પણ ચાવી છે, ઇન્સ્યોરન્સ ફૂલ છે અને આ મસ્ત કન્ડિશન લાગે છે. આ ગાડી પણ તમને પસંદ આવી હોય, કલર છે લાલ, અમદાવાદ જ છે આ ગાડી, અમદાવાદમાં તમને મળી જશે આ ગાડી. લેવા માટે તમે મને કહી શકો છો. આ વિડીયો સારું લાગ્યું હોય તો પહેલાં શું કરો, જો મેં તમને જેટલી ગાડી બતાવીને કોઈ પણ ગાડી લેવી હોય, પસંદ આવી હોય તો કોન્ટેક્ટ કરો અને વાત કરી શકો છો તમે. અને હા, કે લાઈક કર્યા પછી આપણું લાલ કલરનું બટન છે એને તો દબાવવું જ પડશે, કેમ કે વિડીયો સારા આવે છે, તમને ફાયદો થાય, સસ્તી વસ્તુ પડે, સસ્તા ભાવે મળે તમને એવી વસ્તુઓ આવે છે અહીંયા. તો સબસ્ક્રાઈબ કરીને ઘંટડી દબાવી દો, નવા નવા વિડીયો આવે છે એ જોઈ શકો. અને હા, તમારે કાંઈ પણ વસ્તુ વેચવી હોય ને તો ફક્ત 2-3 હજાર રૂપિયા પહેલાં આપવાના અને તમારી વસ્તુ જ્યાં સુધી વેચાઈ જાય ને ત્યાં સુધી હું ગેરંટી આપું, વિડીયો ડિલીટ નથી કરવાનો. તો કોન્ટેક્ટ કરજો તમે મને. અને હા, ત્યાં સુધી આવજો.